આજ રોજ સુરતના સરથાણાના યોગીચોક ખાતે આવેલી હરિકૃષ્ણવિદ્યાલયમાં એસવીએસ છ કક્ષાનો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણ સ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં સુરત શહેરની સિત્તેરથી વધારે સ્કૂલે ભાગ લીધો હતો. આશરે સો જેટલી ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણની કૃતિઓ મૂકવામાં આવી હતી, જેમાં સાયન્સ અને ગણિતને લગતા તમામ પ્રકારના ભાગને આવરી લેવામાં આવ્યા હતા. એસવીએસ સિક્સના કન્વીનર અશોકભાઈ ધામેલિયા તેમજ શાળાના એજ્યુકેશન ડિરેક્ટર રોહિતભાઈ જસાણી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે દસ હજારથી પણ વધારે વાલીઓએ આ પ્રદર્શનનો લાભ લીધો હતો.
આજરોજ યોગી ચોક ખાતે આવેલી હરિકૃષ્ણ વિદ્યાલયની અંદર એસવીએસ સિક્સ કક્ષાનો વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન મેળો રાખવામાં આવેલો હતો. સુરત શહેરની અડસઠથી પણ વધારે શાળાઓએ આમાં ભાગ લીધેલો છે અને આ તમામ શાળાઓ દ્વારા ટોટલ ઇઠ્ઠોતેર કૃતિઓ મૂકવામાં આવેલી છે. આ ઇઠ્ઠોતેર કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને વિકસાવવાનું કાર્ય જે છે એ આ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન દ્વારા માહિતગાર થાય છે. શાળાની અંદર મુલાકાત લેતા તમામ વિદ્યાર્થીઓ જે છે એ તમામ વિદ્યાર્થીઓ આ કૃતિ જોઈ અને તેની અંદર વિજ્ઞાન પ્રત્યેની ભાવના પ્રગટ થાય એ મુખ્ય હેતુ છે. યોગી ચોક ખાતે સર્વપ્રથમ વિજ્ઞાન મેળાની અંદર આટલી મોટી ઉત્સાહ દ્વારા વિદ્યાર્થી અને વાલીઓ દિવસભર દસ હજારથી પણ વધારે લોકો આની મુલાકાત લેશે.
અશોક ધામેલિયા, આઈપી સવાણી હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ અને એસવીએસ શાળા વિકાસ સંકુલ તાપીનો એસવીએસ કન્વીનર છું. આજરોજ હરેકૃષ્ણ વિદ્યાલયમાં ગાંધીનગર પ્રેરિત જીસીઈઆરટી તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ઉપક્રમે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન આજરોજ અહીંયા કરવામાં આવેલું છે. કુલ અઠ્યોતેર કૃતિઓ અહીંયા આવેલી છે. જુદી જુદી સાઠ શાળાઓમાંથી આ કૃતિઓ આવેલી છે. વિદ્યાર્થીઓના અંદર રહેલી જે સુષુપ્ત શક્તિ, સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય અને આ સમાજ અને રાષ્ટ્રને નવી શોધો મળી રહે તે હેતુથી બાળકોએ પોતાના મનમાં જે સારા વિચારો આવ્યા છે અને એના લીધે રાષ્ટ્રને શું ફાયદો થાય એના લગતા વિચારો રજૂ કર્યા છે, જે ખૂબ જ સરસ કૃતિઓ છે અને આ ચોક્કસ વિજ્ઞાન ક્ષેત્રની અંદર કંઈક નવું પરિણામ આપે તેવી કૃતિઓ છે. આ જે વિજ્ઞાન પ્રદર્શન છે તેની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી આદરણીય ડૉક્ટર ભગીરથસિંહજી, ડાયટમાંથી આદરણીય માર્કંડભાઈ માવાણી સાહેબ, ગુજરાત રાજ્ય વિજ્ઞાન ગુરુશ્રીના સંયુક્ત સચિવ આદરણીય નારિયા સાહેબ તેમજ વિવિધ શિક્ષણના હોદ્દેદારોએ આની અંદર હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ખરેખર આ વિજ્ઞાન મેળો જે છે, આજનો જે વિજ્ઞાન પ્રદર્શન છે એ ખૂબ જ સફળ રહેવાનું છે. અહીંયા આગળ વિવિધ આસપાસની શાળાઓમાંથી પણ લગભગ આશરે બે હજાર જેટલા સ્ટુડન્ટો આકૃતિ નિહાળવા આવી રહ્યા છે. નિહાળવાનું કામ ચાલુ છે અને નિર્ણાયક ગણ પણ સરસ રીતે તટસ્થ નિર્ણયનું કામ કરી રહ્યા છે. તો આ ચોક્કસપણે વિજ્ઞાન પ્રદર્શન સફળ થશે એવી આશા સાથે જય ભારત, જય હિન્દ.
Bureau report, L K Star News, Surat.